ભાઈ બહેનના પાવન પ્રેમના પર્વ Raksha Bandhan માટે ભરૂચની માનસિક દિવ્યાંગ બાળકોની કલરવ સ્કૂલના બાળકોએ આકર્ષક રાખડીઓ બનાવી છે, જેની ખરીદી કરી બાળકોને પ્રોત્સાહિત કરવા સંચાલકો દ્વારા અપીલ કરવામાં આવી છે. કલરવ શાળાના દિવ્યાંગ બાળકો શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિવિધ રાખડીઓ બનાવી રહ્યા છે, જેમાં સુરતના તાતણા, મોતી, રુદ્રાક્ષ અને ડાયમંડ સહિતની રાખડીઓ પણ બનાવે છે. દિવ્યાંગ બાળકોમાં આત્મવિશ્વાસ વધે અને ભવિષ્યમાં આત્મનિર્ભર બની રહે તે માટે શિક્ષકોના માર્ગદર્શન હેઠળ રોજગારલક્ષી પ્રવૃત્તિઓના વિવિધ કલાત્મક રાખડીઓ બનાવીને તેનું વેચાણ પણ કરવામાં આવે છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ મહિનો નજીક આવી રહ્યો છે. શ્રાવણ મહિનામાં Raksha Bandhan નો તહેવાર આવે એને માટે અમારા બાળકો ખૂબ ઉત્સાહથી Raksha Bandhan માટેની રાખડીઓ બનાવી રહ્યા છે, એ તમે આની અંદર જોઈ શકો છો. અમારા બાળકોનો વાર તહેવાર ઉજવવાની બહુ જ હોંશ હોય છે. એમાં Raksha Bandhan એટલે તો ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું પ્રતીક હોય છે.